Navsari જિલ્લાના ચીખલી તાલુકાના સાદકપોર ગામ ખાતે વન વિભાગ દ્વારા મૂકવામાં આવેલા પાંજરામાં એક કદાવર દીપડો પાંજરે પુરાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. Navsari જિલ્લામાં પૂર્વ પટ્ટીના ગામોમાં દીપડાનો ત્રાસ રોજિંદો બન્યો છે અને આ વિસ્તારના ગામોમાં ગમે તે સમયે ગમે ત્યાં દીપડાની અવરજવર પણ કાયમી બની છે, જેથી ખેત મજૂરી કરતા લોકો અને સ્થાનિકો પણ સતત ભયમાં જીવતા જોવા મળે છે. ત્યારે ચીખલી તાલુકાના સાદકપોર ગામ ખાતે ચીખલી વન વિભાગ દ્વારા દીપડાને ઝડપી પાડવા માટે સાદકપોર ગામ ખાતે રહેતા અલ્પેશભાઈ મગનભાઈ પટેલના ખેતરમાં મૂકવામાં આવેલા પાંજરામાં ગતરોજ રાત્રિના સમયે પાંચ વર્ષનો એક કદાવર નર દીપડો પાંજરે પુરાતા આસપાસના લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. ત્યારે આ અંગે ગામના સરપંચ દ્વારા રાત્રે નવ ત્રીસ કલાકે વન વિભાગને ટેલિફોનિક જાણ કર્યા બાદ ચીખલી વન વિભાગની ટીમ દ્વારા દીપડાનો કબજો લઈ તેને ચીખલી રેન્જ ઓફિસ ખાતે લાવવામાં આવ્યો હતો. ત્યારબાદ તેની વેટરનરી ડોક્ટર દ્વારા તપાસ કરવામાં આવતા તે સ્વસ્થ જણાતા એને ફરી પાછો સુરક્ષિત રીતે જંગલમાં મુક્ત કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. Bureau report, N T C News, Navsari.